અરે મારી શેતણી તે તો આ ભલે અડાડ્યા.
જેમ વિશાલભાઈ આવી રીતે બે
અલે એની મિયા કંટાળો આવે. આ હું લાયા?
આ તો વીસ રૂપિયાની ચેન.
અલે પેલા લાખ રૂપિયાની લાગે બુડા લાટા વીસ રૂપિયા.
તમને ખબર વિશાલભાઈ, તાન તમને ખબર નહીં પડતી યાર, પચીસ ત્રીસ લાખની ચેન હશે.
અલે હું હા તો વીસ રૂપિયા કહેતો તો,
એ જોવી છે, જોઈ લ્યો, ખોટું માલ નહીં, આ તો સાચો.
તો વીસ રૂપિયાનું કહેતો તો.
એ તો તાન તમને કાયા તો કરવા પડે થોડા. આ તો પેલી અમા ભાટવાળી જમીન હતી ને મા ભાની, એ વેકી મારી.
હા હા, તન તારો દાદો સારું કહેવાય.
કોઈ તાન કોઈ અમા ઘરનું કોઈ વાવતું જ નતું ભાઈ, વેકી જ મારું તાન.
અલે સારું કહેવાય વેટી લઈ લે બીજી.
લે પણ દેહો તો યાર વાગ
અલે વાગવા દે હું
પણ પૈસે જ બધા વપરાય છે નું લે બીજી જમીન.
ચમ
તાન જોઈ લ્યો, તાન અસલી છે આને જોઈ લે.
હાય બાય. હવે તાર છોકરા હશે તું કરે હવે?
એ તો થઈ પડશે આવે તાને. હજુ તો બૈરું તો લાવો લાવો તાન ચેન તો તમે તો ઘાટ આવો તો વેકી મારો.
હારો ના પે મંદિર ના ઈટો બીટો પડી તે આગી પાછી કરીએ.
આપણે બેવું કરીએ તાન.
એટલે કાર રમે ના લે હેડ ને હવે.
હેડો તાન, ગોમનો છોકરો પૈ આવશે આપણા વાહનો બધો.
હવ
એ ના પડી જાય, નકર મારે પચીસ લાખ નું નુકસાન થઈ ગયું હમણાં.
એટલે આ નીકળવાનું ડોબા પેલું કરવાનું હે.
પણ તમે ડોબા પેલા બોલ્યા કે ઈટો સાફ કરવાની હે.
અલે ભૂલી ગયા હેડો ને.
તાન પા અમારું ડોબા કે શું કરવાનું? આવી જ ને તો પણ મિલવાનું.
હો આપણા પી તો ભેગું મિલ દઈએ આ બ્લોક ના જે રે ને રે.
હેડો હેડો જલ્દી હેડો, પટાઈ નાખે અબી હાલત. હજુ તો ખાટીએ નહીં.
એટલે સાહેબભાઈ આ જોજો કરંટ બંધ ના આવે.
હા
જો ને યાર બોર્ડ ને બોર્ડ ને બોર્ડ બધું મૂકી દીધું હોય.
ત્યાં પણ આપણે એવું કહીએ મોટા કરે એટલે.
અરે ઉભો જોઈએ આજુ જ નહીં. આ કરંટ આવજો પેલ શેરાય ભરાયેલા.
એટલે યાર તારી હાચવી
ઉભા હું ચોપ બંધ કરી દઉં. આ કાઢ દઉં નકર કરંટ આવ.
એટલે તમને કરત ના આવે ચાલુ હશે તો નકર હમણાં બોડામ ખોટું હાથ ઉપર ખોટું બે બોલ મેલવો પડે.
લે ના આવે લે. એટલે આવડો હતો ને તારનો આટો કરંટ નું શીખેલું.
હું
અલ્યા ચોકન હતા આલી દઈએ.
લે હાથે કરીને ભેટકા વિશાલભાઈ, હવે જવા દે હેડો. હું બાબુ કોમ પટાવો કે ફટોફટ પા હાથે કરી ભીસકા પા કે આગું જા કર.
હા પટાવો.
લે તમે માં મોટા એટલે હું કશું બોલતો નહીં, તમે નકર ભમાઈ નાખું પ્યાર.
હા લે ભમાવાની ચોરે વાર રાખો રે સુનમણી.
લે હવે હેડો જવા દે, કોમ પટાઈ દે જલ્દી ફટોફટ. વિશાલભાઈ પેટમાં તો મિલાડા બોલે.
હા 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 ચોકન
ઓહો કાઢી દે તે પેટમાં મિલાડો બોલે પેટમાં. લે આ તારી કરશી, જલ્દી પટાવો ભૂખ મન તો જાવ.
કદી મિનારી અંદર પેજ હતી, મિનારી આવડી મોટી આ બસે.
આ તો તાન ડાયલોગ છે.
અલે આ ઉંદરો બોલતો હજી.
લે મિલાડો બોલો લે, તમારે જેમ પૂછવું એ પૂછી જોજે.
લે કદી મિનારો બોલે, લે મિનારો તો આવડો મોટો આવે.
એ તો તાન પેટ અમારું એવું મોટું હોય તો હોય ખરા.
હા જોવા દે, માપી લે આડે.
તાન લે નહીં માપું લે તો કઈ તમે
આ કઈ ભાઈ લુગડો લેવા દો મેવાના પૈસા જ પડી.
પૈસા પૈસા હક નહીં પડે ને પણ.
હા વિશાભાઈ શું કરો?
પછી ને આ મંદિરે કા રમે નથી પોત તારીખે કાલ તારીખે
ચાર પોત તારીખે
હજી તો વાલા છે ત્રણ ચાર દાડા.
હા પણ રમે નહીં એટલે સાફ કરવાનું થોડું ઘણું કરીએ કહું.
અમે બે
હા
હા તે અમે
જણા
હા તમે આયો તે આયો કામ કરવા મંજો.
હા યાર
આ જો આકાશભાઈ તાર નવરા બેઠા ઉભા રહીને શું કરવાના તમે? અમે કાલ રમે નથી કર.
આખો નું કાકા ભાઈ.
આઈ જજો આકાશભાઈ, તમને આમંત્રણ હો.
હા હા
સાગરભાઈ તમે આઈ જજો, કેવું ના પડે હો.
એ સાહેબભાઈ ઓની ભલ લાવજો, તમે તમે પીતા છે ભલ લાવજો મારે.
હા ભાઈ હારું ભરતા હું પોની હો.
વિશાભાઈ બીજું
લે સાગરભાઈ યાર હાર્યું નતું આ મિલવાનું પેન મેળવાનું હતું.
તો વિશાભાઈ પ્યાણા ક્યાં ખોટી મજૂરો કરાવો તમે યાર.
હા હેડો હવે મેં દેજો ને મેં
વિશાલભાઈ એ પોની તો ખારું રોળ
ભલે ગમે એવું હોય.
લે હાચું.
લે સાગરભાઈ પીવું ગુંટો પડ્યું ને કઈ મંગાવ બીજું.
વિશાભાઈ અમે ખાવું પાણી નહીં પીતા યાર.
પણ અમે વિશાલ
આ એનો મારો આનો ડોબો લે ભલે બીજું.
પણ હું તો મજાક કરતો તો, પણ તમે સિરિયસમાં તમ લઈ લે.
એ મજા કે જુ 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 ભલે. એ તમે આ પેન મિલે
હા મેં એ વિશાભાઈ તારી શાંતિ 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 કોમ કરો માતાજી નહીં. આ તારા વચ્ચે લઈ લો.
લે કલાક ના કરવાનું હોય એકલા મેલવા
મેલવો પડે. આકાભાઈ શાંતિ શાંતિ કોમ કરો યાર બધું મારા જોજો.
મેલવો પડે મેલવું પડે.
લે સાગરભાઈ પોની
હાલો
લે તાન પીવો તું તા. એ મને ફોન કરે.
હું લ્યો તાન પીવો તું તાર તમારે મોટો કાકા કઈ બોલાવવા પડે,
લે આકાશભાઈ કોઈ
અરે મારા એક વાર મોટા આઈ રે.
તે કાકુ કઈ બોલાવવા પડે, એક વાળો હોય તો અડધો વાળો હોય.
કાકા ના કહેવાય, કાકા તો મારા પોચ વાર મોટા હોય ને, ન કહેવાય. તમને ખબર ના હોય તો કહી દઉં.
હા આવું ટેંગડું ના હોય ફોન કર.
પાછ ભણવા જાય એવું કોઈ ખબર તો પડતી નહીં.
હારું મેલે છો મેલે.
રાહુલ હેડ્યો?
હવ.
ચમ જૂનો લુગડો પહેરીને હેડ્યો?
અરે આટલા જ દવા હે કાકા, બીજા ઠેલામાં પડ્યા, બીજા ઠેલામાં પડ્યા.
ચો નવો હોય યાર. હા, તા ઉભો, હું તો પૈસા આલું. લે બધા. લે. અલે લે ને યાર, બધા મેં તારા માટે તો કમાણું લઈ જાય ને તાર બધા બધા. આવજો ને.
એ હા, આવજો.
અને હવારે પાછો વહેલા પાવો તો
પેલા તો ના આવે, બે દિન દાડા પછી આવું.
હા, રેટ તાર.
હલો સાગરભાઈ,
લે તું
હા યાર.
હું ઘેર જાઉં, અમે તમે કોમ ચોર જ છો, મને ખબર જ.
તમારે જેવું નહીં.
તમે તાર વેલા ઘેર ના છે, અમે પૂછ્યા તોય આ તો જુઠ્ઠા એકન જઈ તોકન જઈ દરરોજ બે રમતી પેલા
સાહેબ બંધ થયો, કાકા બોલાવે છે, કાકા મારે રાતે મોણે ક્યાં
એ આવું કછી.
છોકરા રમે યાર.
અરે પેલું બંડુ મરી ગયું એવું કછી.
અલે દરરોજ બે રમો, તમને ખબર ના હોય તો કહી દઉં.
બંધ મરી ગયો, મરી ગયો.
એટલે કદી જોયેલો હોય ને દવા બે રમતા ને બે સીધું પકડતા નહીં આવડતું ને.
બે ને પકડ
તાન હવારામ કોણ રમતું હતું? આમ એ રેત રમતા હતા ને તમને ખબર.
તો રાહુલભાઈ તમે આયા
લે ડોબા આપણે હતા.
શું કરવા લે? આ ખોમ ચાલુ હોય, કાલ રમે નહીં.
હા,
તાન
ઓહો, ભૂલી છે, કાલ નહીં પોમદાર.
પંદર એટલે પાંચ તારીખે
લે બેસ્યો નહીં ખબર.
બાદશાહ વિશાભાઈ બાદશાહ ને
લે પણ તું
એ હું તો એડો ઘેર આયા ઝપટ દેખાતા.
ના ના ઉભા રહો.
ઉભા સાહેબ, ઉભા સાહેબ. આવ છેલ્લો વેલો ચોકા, છેલ્લો વેલો ભરાય ચોકા રે હા જો
લે ફરવા જવું યાર. પણ
હા, આ બંને છે લાયા.
લે આ તો હાલો, લે ગલ્લે કોક લેતા ઉભા તમારે.
હા લેતા આવો કોણ ચાલુ કરો લે.
પરેકુ બરેકુ લેતા જઈએ.
આ તો કોણ ચોરો એક રૂપિયો ને કાઢ્યો. આ તો હેડો છે. આ તો જબરો રાહુલ લ્યો જતો છે બાપના પૈસા બગાડવા ચોટીલા બુટીલા.
વાત સાચી.
આ આપણને કઈ જો પેલા પૈસા મળે આ બે જણા કેવું ને કે મારું ઘર કર નાખા.
વિશાલ આપણે કામ કરજો તો ચોક જોશે એ બોનું બનાવે જતો.
વિશાલભાઈ, હું આવવા ઠેલી સાફ કરી.
હા જલ્દી જાય બોનું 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 વતાને જતો ના હતો. ભાઈ જલ્દી કોમ બતાવી તો ઘેર જવું ઊભા.
વિશાલભાઈ કરીને આવ્યા ફોન કરવા છે તું.
હું
વાત સાચી વિશાલભાઈ, છેલ્લે ઉપાડી જોઈ સાહેબ આ
એ પાડી એમ નહીં,
લે ઉઠાઈએ તમે યાર મારા જોડે.
આ હું ભૂલી ગયું
આ તું
કે તેતરો ભૂલી ગયું.
હા
અલે ચેતરો એટલે ઓછું વપરાય એટલે તમને યાર
હી બાગી
ઈ ના કરજો સાહેબ, મજા નહીં આવે. કોમ કામ કરજો પણ ઘેર જતો.
જબરું અલે.
લે યાર લે મસ્તી કરે.
એ વિશાલભાઈ મસ્તી ના કરજો, કોમ કરા દો.
હા, હું તો ઘેર એનો રોજ મસ્તી કરે, મને સહન થતી નહીં.
હા બાપ બાપ.
સાહેબ તમે જશો નહીં, સાહેબ તમે જશો નહીં, સાહેબ તમે ના જશો.
નકુ કોમલ કરાવવા નહીં રહો અમારે.
કોમ કરે થોડું ચાલે. એ વિશાલભાઈ તમે બંધો, મજા નહીં આવે પછી.
હા હા,
ભાઈ પણ એ તમે તો નતા, પણ હવારોનો હા રાતે હવારોનો પછી રોજ મને કાય કરો, પછી કોને સહન થાય?
એ બંધ થઈ જાઓ, મજા નહીં આવે વિશાલભાઈ, આ બંધ થઈ જાઓ. એ બાકા આપણે કોમ ચાલુ કરજો.
એ ફરવાનો એ કંટાળો અને એક તો મજૂરી.
રાહુલભાઈ વયો ચાલે.
બોલો, આ ગલ્લે જવું, પેલો છોકરો ઈટો ઉપાડી ને તે એવન માટે થોડા પડીકો લેતા આમ તો.
હેડો તો હું અંગાત આવું.
હવે કન જતા રહી. એટલે હેડો, જે પડે પડે લેવાનો હોય.
એક કેલ્શિયમ બિસ્કીટ આપો અને એક પાર્લે આલ દે. ત્રણ જણા ને એક પાર્લે આલ દે તમે.
હું તઈ ચાલી રે તો થોડું વધારે લઈ લેના હોય તો.
ના ના, એ હિતેશભાઈ, પૈસા જ પડી ગયા.
હા, ગુદામ નતા તમારા?
ઓ, આખું બંડલ હતું યાર, સાચું ખબર?
તો આને ચોકમ પડી ગયા.
પૈસા શીખર ચો પડી ગયા? હાલ હાલ પૈસા હાલ જ નહીં.
તો ચોકમ કચરો સાફ કરતા એક ના પડી ગયા હોય.
લેજો, જતા આવીએ, જજો.
આવો.
એમના વિશાલભાઈ છો જે
એ તો ઈવાન કાકા નંગા ગયા બાઈકમાં બેન તો
પેલો પૂરો માં જતા રહે.
આયા ને, હું થોડું ઘણું કામ કરાવું.
પછી પેલી તું તો રોડો બધું સાઈડમાં મેલવાનું.
પૈસા લઈને જશે છોકરો.
હેડો જલ્દી હેડો. તમે પૈસા લીધા તા લે? હું ના હોય કેમ પડ્યા તો આનો ખોઈ ગયા.
ક્યાં પૈસા? અમને તો
અમે નહીં લીધા.
તે અમારું ખબર હોય તમ પડ્યા છે.
ખબર જ નહીં.
હોય કરે જ પડે વિશાલભાઈ છે.
વિશાલભાઈ તો જ્યાં વિશાલભાઈ આ તો આયા જ નહીં.
વિશાલભાઈ ઘેર ના ગયા તું.
એ કાકા ના ઘેર જતા રહે તો
ઈરાજ ને લઈ ગયા. અમને ખબર, અમે તો આટલું કામ કરતા હતા.
અમાની ખબર સાફ કરીએ.
વી વી ની નોટો હતી બંધ.
કે પૈસા અમારું ખબર કે કલરની નોટો હતી.
તારા વખત કોઈને પૈસા જ નહીં લીધા ને. ઉભો રહો, હું તારા કાકા બોલાતા આવું હેડ.
અમે કઈ ના કહું.
આવું કોણ તો જોઈ લે.
ફોન કરવાનું ચાલુ કરજો આપડે.
હાથ કરતા. ઓ વીરુભાઈ, ઓનું બહેનું ખુલ્લું જાય, ગમે ત્યાં ચોર લઈ જાય. વીરુભાઈ, ઓ વીરુભાઈ, એટલે તમારા ભત્રીજા કોઈ પૈસા પડી ગયા હવે તને આપણા મંદિરે રમાઈ ના કરવું તો સાફ કરી હતી.
બોલ હવે આધી રાતે ચોકો પડી ગયા. આ પેલા પેલા મેં આલે તો હેરા નહીં ને.
વેરા જતી ન કરતી વી વી બંડલ હતું કો હજી
હા રે, જો તો પડી ગયા.
પૈસા પડી ગયા કાકા.
કેવી રીતના પડી ગયા?
તે ખબર હારું શું પડી ગઈ તો મને નહીં ખબર.
પણ તમને ખબર તો હોય છે ને કે કેવી રીતના પડી ગયા ને કેવી રીતના નહીં. તમે અહીંયા કોઈને કીધું હતું કે મારા પાસે પૈસા? હા,
નહીં કીધું કોઈ. હું તો લેવા પડીકો લેતા હું માટે કરી લખી. એ પડીકો લેવા લીધા ને કાઢ્યા ને તે હારું શીખર નીકળે જ નહીં.
તો એમ કેવી રીતના ના ને રે?
એ ખબર છે ચો જ્યાં ઠેલો બેલો બધું ચેક કર્યું.
અલાક આપડે પેલા વિશાલભાઈ હતા ને, એ જતા હેર લઈ ગયેલા લાગે.
હા, એ જ લઈ ગયા લાગે.
પણ તને ખબર ના પડે કે હું ઠેલામાં પૈસા મેળવી દઉં? એ તો મેળવાના આવતા હતા.
આકા ભાઈ જોજો, પોલ મારા તાર ભાઈ નાખો
ઉભું થા રે, ફોન કર્યો.
મારે પાછો ખાધી નહીં હજુ હવારો ના.
તે ઓલે નહીં.
કોમ કરતા
નકર ઘેર જતા રહો.
હવે તને ખબર પડતી નહીં કે અંદર થોડા મેળવી દઈએ.
છેલ્લા નહીં, ખીચા મારા ખીચામાં જ રાખ.
હવે મારે ઓને જ પૂછવું પડશે. તમે કોઈને પૈસા લીધા હતા? તમે જણા સાચું બોલી છે ને, હું હવે પોલીસ કેસ કરવા જવાનું, અત્યારે પૈસા લઈ નકર.
ના ના, બરોબર કરી જ દેવાનું પડશે.
આ તો પોલીસ કેસ કરવાની વાત કરે, આલ દેવા પડશે પૈસા.
હું કહેવા તમારા પાસે પૈસા હોય ને તો હજુ આવી જજો, તમારા પાસે ટાઈમ ને હું હવે પોલીસ કેસ કરવા જવાનું.
ઉભા રહો.
સાહેબભાઈ, તમે લીધા હો તો હાલ દ્યો.
આલ દે, ઉભા રહો. તાર લીધા મન તો જડ્યા તા.
તો પેલા સાચું ના બોલાય હારા તું બેટા. હવે હું તારા કાકાને ક્યાં જવાનો જ છું.
ના કેતો હો મારા કાકા.
ના કે આવું છે, બે થાપો મેલાવી છે.
તો તારા કાકા સંસ્કાર નહીં આવ્યા તને?
કઈ દેવાનો હતો ચોરન તો
તમે ડબલ બાજુ બોલો પા.
હા, હવે આવી રીતના કોઈના પૈસા લેતા નહીં અને પહાડ લેજો.
મન નથી ખબર રાહુલ ભાઈ ના પૈસા હતા.
પૈસા ગણી દેજે, પૂરા પછી લઈ લીધા બીજા.
તો અત્યારે કઈ અમે પૂછતા હતા તો તમે પૈસા ના લેવા હતા ને?
એવી
તે રસ્તામાં પડ્યા તા, લઈ જઈએ લેતા.
તાર
તો આમાં ભત્રીજો ખોરતો ખોરતો
શું કહે તો ખબર નહીં પડે તમને?
નેના છોકરાને મળ્યા ને તો એ લઈ લે, કોઈ પાઉ ના આલા.
હતો તો આ ના લે.
તો અમે હારા કેવાય તે પહા લે.
એ તો મેં પોલીસ કેસ કરવાનું કીધું ને એટલે તમે આ લે, નકર તમે પહા તો હાલો.
એ તો સાચી વાત જ છે.
હું લેવા લેવા આપી ના કઈ દે તો ના લે.
તો તમે બધા ચોઈટા છો, બધા ભેગા થઈ ગયા
અમે ચોટ્યા નહીં, તમે ચોરન ટાઈટલ લેવા આવ્યા.
તે અમારા પૈસા એવું લાગે ને તમે લઈ લીધા હતા.
એવું કરવા પાડી નાખ્યા હતા.
તે રસ્તામાં પડ્યા તા, લઈ લઈએ.
તમારા કાકા કોઈ સંસ્કાર નહીં આવે તમને? હા.
હા, માફ કરી દો, હવે કોઈના પૈસા નહીં ચોરી કરું બા. મારા કાકા ના કહેતા હતા.
ના, હવે કહેવા આવો તમે અમને ઊંધું સીધું ચમ બોલેલા?
એવું કરવા દેવું પડે તા.
તો પેલા તમે મને ઊંધું સીધું બોલ્યા હો.
પણ કોઈને જોયા વગર કેવું જ નહીં પણ.
તો તમે ના કેવો અમારા પૈસા કોઈ તમે પહાડ ના લ્યા, અમે ચેના કરતા નતા તમે.
એ તો અમાર જેવા હતા એટલે પહા લીધા, નકર કોઈ ભાઈ ના હાલે પૈસા પા.
તે હવે હવે આવી રીતના ભૂલ કરતા નહીં. તમે બીજા કોઈના પૈસા મળે ને તો તમે ઘરે કોઈ બેસજો અને પૈસા પાછા આવી દેજો જે કોઈ લેવા આવે એ.
સારું.
લ્યો, તમે બિસ્કીટ ખાવા લઈ લ્યો.
હવે હું ખાય બિસ્કીટ બિસ્કીટ નહીં ખાવું.
લ્યો ખાજો, તમે આટલું કામ કર્યું છે.
લે લે.
ના, મન તો હાલતા જો.
ઓને તો એક નોટ આલો આકાશના.
હા લ્યો. હા લ્યો, તમે મારા ભત્રીજાને ઘેર લઈ જાઓ. હવે બધા હળી મળીને રહેજો.
સારું. બિચારા વિહોમ નહીં જવાનું તમારે ભત્રીજા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.